ટ્રેકટર અને કપાસ કટિંગ કરવાની ચક્કી મશીન વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેકટર અને જે આ કપાસ કટિંગ કરવાની ચક્કી મશીન છે તેની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા હોય આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફેસબુક પેજ ફોલો કરજો. મહિન્દ્રા ટ્રેકટર અને આ કપાસ કટિંગ મશીન વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેકટર છે મહિન્દ્રા સરપંચ પાંચસો પિચોતેર ડીઆઈ મોડલની. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર બારના મોડલનું ટ્રેકટર છે. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરવાનું પહેલાં ભૂલતા નહીં, અને કેમ કે જો ટ્રેક્ટર તમે રૂબરૂ જોવા જશો અને જો ટ્રેક્ટર અને ઓજાર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે ટ્રેક્ટર અંદર જે ચાલુ છે. હવે ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ પંદર હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તે પહેલાં હું તમને ઓજારની પણ માહિતી આપું. જે કપાસ કટિંગ કરવાનું જે મશીન છે, જેને કપાસ કાપવાની ચક્કી કહેવામાં આવે છે, તે પણ સાથે જ આપવાનું છે એક જ ઓનરને. મોડલ છે બે હજાર અને બાવીસનું, ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે વિડીયો અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. બાકી રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં કપાસ કટિંગ મશીન, તેની કિંમત એક લાખ એંસી હજાર અંદાજિત. કિંમતમાં બંનેની ફેરફાર થશે રૂબરૂ, કિંમત ફિક્સ નથી. હવે આ બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર અને વનાળા ગામે જોવા મળશે. પિયુષભાઈના ટ્રેક્ટર ઓજાર લેવા હોય, નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રેસઠ પાંચ ચોપનવાળા, સોરી, ત્રેસઠ પાંચ પિસ્તાળીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર અને મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.